નવરાત્રીની સાથે સાથે દિવાળી નજીક આવી રહી હોય ત્યારે સુરતની વરાછા પોલીસે ફટાકડાના ગોડાઉનમાંથી લાખો રૂપિયાનો મસમોટો જથ્થો ઝડપી પાડ્યો છે. રહેણાંક વિસ્તારમાં વગર પરમિશને ફટાકડાના જથ્થાનો સંગ્રહ કરવામાં આવ્યો હતો, જે આસપાસના લોકો માટે જાનલેવા બની રહી છે. ત્યારે વરાછા પોલીસે બાતમીના આધારે રેડ કરી 95 લાખથી પણ વધુના ફટાકડા કર્યા હતા કબજે અને સમગ્ર ગોડાઉનને સીલ કરી દેવામાં આવ્યું હતું. રહેણાંક વિસ્તારમાં સ્ફોટક ફટાકડાનું ગોડાઉન ઝડપાતા પોલીસ દ્વારા ફટાકડાનું ગોડાઉન ચલાવતા ઈસમો પાસે કોઈ પરમિટ પણ ન હોવાના કારણે બે સગા ભાઈઓની ધરપકડ કરી હતી અને એક ઈસમને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. વરાછા વિસ્તારમાંથી આ ફટાકડાનું ગોડાઉન ઝડપાતા પોલીસે આસપાસના લોકોને જાનહાની ન થાય એ માટે અન્ય સલામત સ્થળે ફટાકડાનો જથ્થો છે એ ખસેડવાની હાથ ધરી હતી.
SURAT શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સરના માર્ગદર્શન હેઠળ આગામી દિવાળી તેમજ નવરાત્રિનો તહેવાર આવતો હોય, કાયદો અને વ્યવસ્થાની જાળવણી સારું પોલીસ કમિશનર સાહેબની સૂચના તેમજ માર્ગદર્શન હેઠળ તેમજ Special Commissioner of Police Sector 1 sir તેમજ ડીસીપી ઝોન 1 સરના માર્ગદર્શન હેઠળ કાયદો અને વ્યવસ્થાની જાળવણી સારું વરાછા પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા એક બાતમી હકીકત આધારે ગેરકાયદેસર રીતે સંગ્રહ કરેલો ફટાકડાનો સ્ફોટક દ્રવ્યનો જથ્થો વગર લાયસન્સે મળી આવેલ છે. આ બાબતે વરાછા પોલીસે વરાછા મારુતિ ચોક પાસે આવેલ સંતોષીનગર શોપ નંબર 11ના દુકાન તેમજ ગોડાઉનમાંથી 95,17,338 રૂપિયાનો ફટાકડાનો જથ્થો કબજે કરેલ છે. આ જથ્થો રાખનાર બે ઈસમોની પણ એક્સપ્લોઝિવ એક્ટ તેમજ માનવ જિંદગીને જોખમ કરતા જે નવા બીએનએસના કાયદાની હેઠળ કાર્યવાહી કરી અને ધરપકડ કરવામાં આવેલ છે. મજકૂર આરોપીઓની પૂછપરછ દરમિયાન તેઓએ શિવાકાશીથી આગામી દિવાળી આવતી હોય તેઓએ આ ફટાકડાનો જથ્થો મેળવેલો છે, તેમજ આ જગ્યાએ પોતે જરૂરી ફાયર અને સેફ્ટીના સાધનો પણ નહીં રાખી અને લાયસન્સ વગર આ મુદ્દામાલ સાથે મળી આવી તેમના વિરુદ્ધ ધોરણસર કાર્યવાહી કરવામાં આવેલ છે. બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે અને હાલનો જે કબજે કરેલ મુદ્દામાલ એ સેફ જગ્યાએ પણ સ્થાનાંતરિત કરવાની કાર્યવાહી વરાછા પોલીસ સ્ટેશન દ્વારા હાથ ધરવામાં આવેલ છે.
Arvind Rathod, GTV news, Surat.